સુરતના ઉદના વિસ્તારમાં ગત ઓગણીસમીએ પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં લાગેલી આગ મામલે ફેક્ટરી માલિક સહિત બેની પોલીસે બેદરકારી બદલ ધરપકડ કરી છે સુરતમાં વારંવાર આગની બની રહેલી ઘટના વચ્ચે ગત ઓગણીસમી જાન્યુઆરીના રોજ ઉદના ભાટેના વિસ્તારમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી જેમાં પાંચ જેટલા કારીગરો દાઝી ગયા હતા તો દાઝેલાઓમાંથી ગંભીર ચાર લોકોના હોસ્પિટલના બિછાને મોત નીપજ્યા હતા આ આગ દુર્ઘટના મામલે ઉધના પોલીસે ફેક્ટરી માલિક સહિત બે સામે બેદરકારીની ફરિયાદ નોંધી તેઓની ધરપકડ કરી હતી જે અંગે ઉધના પીઆઈએ વધુ માહિતી આપી હતી ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ ભાઠેના વિસ્તારમાં પ્લાસ્ટિકના કારખાનામાં આગ અકસ્માત થયેલ જેની અંદર પાંચ લોકો દાઝી ગયેલા અને તાત્કાલિક સ્થળ ઉપર ફાયર ને પોલીસની ટીમો પહોંચી ગયેલી અને જે ભોગ બનનાર છે એ લોકોને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા અને પોલીસે તપાસ ચાલુ કરેલી તો તપાસ દરમિયાન પોલીસને જણાઈ આવેલું છે કે આ જે કારખાનું ચાલતું હતું પ્લાસ્ટિક બનાવવાનું એમાં એના જે ફાયરની એનઓસી નહોતી અને બીજા બી જે લાઇસન્સ મેળવવા જોઈએ એ મેળવ્યા વગર આ સમગ્ર કારખાનું ચાલતું હતું જેમાં કારખાના ધારકો જે છે એમના વિરુદ્ધમાં બી બીએનએસ પ્રમાણે ગુનો દાખલ કરી અને તેઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે